પાટણ શહેરને પીવાનું પાણી પૂરું પાડતી અને ખોરશિયામાં આધારિત નર્મદા નીરનું વહન કરીને સિદ્ધિ સરોવરના કાંઠે આવેલા વોટર ફિલ્ટર પ્લાન્ટ સુધી પાણી પહોંચાડતી પતિનાથ કેનાલમાં લોકો દ્વારા અવારનવાર ગંદકી સહિત વધારાની ચીજવસ્તુઓ ફેંકવામાં આવતી હોવાના કારણે કેનાલમાં ગંદકીનું સામ્રાજ્ય સર્જાતું જોવા મળતું હોય છે, જેના કારણે કેનાલની સ્થિતિ દયનીય બનવા પામી છે. પાલિકા તંત્ર દ્વારા સમયાંતરે જેસીબી દ્વારા કેનાલની સફાઈ કામગીરી હાથ ધરી કેનાલને સ્વચ્છ બનાવવામાં આવતી હોય છે. જોકે કેટલાક ટેવાયેલા લોકો સફાઈ કરેલી કેનાલમાં પુનઃ ગંદકી ફેલાવી કેનાલને દૂષિત કરતા હોવાથી પાલિકા તંત્ર દ્વારા કરાયેલી કામગીરી ઉપર માટલા ધોવાતા હોય છે. તો આજરોજ ગુરુવારે પુનઃ પાલિકા તંત્ર દ્વારા બે જેસીબી મશીનની મદદથી ઉપરોક્ત કેનાલમાં ખડકાયેલી ગંદકી ઉલેચી કેનાલને સ્વચ્છ બનાવવામાં આવી હતી. તો સ્વચ્છ બનાવેલ કેનાલમાં કાયમી ધોરણે સ્વચ્છ બની રહે તેવા ઉદ્દેશ્ય સાથે પાલિકા પ્રમુખ હિરલબેન પરમારે શહેરીજનોને કેનાલની ખૂબસૂરતી કાયમ બની રહે તે માટે કેનાલમાં બિનજરૂરી કચરો ન ફેંકવાની અપીલ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.